અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે સુરત ના ગોડાદરા વિસ્તાર માં રેતી પરિવાર ની વિદ્યાર્થી ની આપઘાત કરતા ચકચાર મચી જવા પામી છે વાત એમ છે કે સુરતના વિસ્તારમાં રહેતી અને ખાતે આવેલી આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠ ની આપઘાત કરી લીધો હતો ફ્રી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીને બે શાળા સંચાલકોએ ટોયલેટ પાસ ઉભી રાખી હતી અને વિદ્યાર્થીની સાથે અનેક વખત આવો વ્યવહાર અને ત્યારબાદ દબાણ કરતા આખરે વિદ્યાર્થીનીએ અવઘાત કર્યો હતો જેને લઈ વિદ્યાર્થીનીના પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે હાલ તો ગોડાદરા પોલીસે મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે જી તમારું નામ રાજલાલ ગોપીલાલ ખટી શું ઘટના બની ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને એને બહાર ઊભી રાખી ગઈ ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી એ પછી અમે ફોન કર્યો સરને મેં કીધું છોકરીને શું કામ ફીસ બાકી હતી એની મેં કીધું આવતા મહિને ભરી દેવા હું તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી એ કે મારે સ્કૂલ જવું નથી ગયું પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ પાછી પાછા ચાર પાંચ દિવસ ગઈ લીધું તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું અમે બધા જો કામ પર હતા મારી એ જ માંગ છે કે બીજી ડિગ્રી સાથે આવું નહીં થાય પેરેન્ટ્સ સાથે આવું અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ સ્કૂલનું નામ આદર્શ પબ્લિક સ્કૂલ ગોડાદરા શું ઘટના ઘટના એવી બની શકે કે તારીખ છોકરીના પેરેન્ટ છોકરી ક્લાસમાં વન મીટર આઠ તારીખે છોકરી આઠ તારીખે ટીચરે જ નહીં મોકલી હતી એટલે બાદ મેં નીચે આવ્યા પછી કોમ્પ્યુટર લેબમાં બેઠી હતી ત્યાર પછી મેં દીકરા તારા પેરેન્ટ્સ તરફ કરતા નથી તો તું મને નંબર લેવાનું વાત કરું એટલે એના પેરેન્ટ્સ સાથે સીધી વાત કરી કે બાકી છે તો તમે ક્યાં સુધી ફરશો ખાલી તારીખ લેવામાં આવી હતી અને તારીખ લીધા પછી તારીખ એના પેરેન્ટ્સને વાત કરી કે પંદર થી વીસ તારીખ સુધીમાં મેં ફરી દઈશું નોર્મલી વાત થઈ હતી અને ત્યાર પછી બીજી કોઈ વાત નથી ત્યાર પછી એના ત્રણ દિવસ નવ દસ અને અગિયાર ત્રણ દિવસ સુધી છોકરી સ્કૂલમાં નોર્મલી રીતે આવી છે અને અભ્યાસ કર્યો છે કોઈ પણ પ્રોબ્લેમ નથી ત્યાર પછી સુસાઈટ રાત્રે વીસ વીસ તારીખ અને સાંજે પાંચ છના વાગ્યાના આસપાસ માટે સ્કૂલ તમે અહીંયા શાળા દ્વારા ટોયલેટ બાર બે દિવસ ઉભી રાખે એવી વાત છે એ તદ્દન ખોટી વાત છે સર અમે કોઈ પણ છોકરાને કોઈ પનિશમેન્ટ કરતા જ નથી कुंभर्थ नो लाइव वे तो टीचर ने हैंड टू तो हैंड पेरेंट्स ने फोन करी ने बात करी ने डिस्कस कर ली कि तुम्हारे तो सुप्राइव कुंभक लागने और डायरी में नोट डाल नाखी दिए पनिशमेंट करता न मारवानी ने कोई प्रकार नहीं शुरूवा नरेंद्र कुमार बरसावा शिक्षण निदेशक जिला शिक्षा अधिकारी जयपुर सर तुम्हारी जी विद्यार्थी क्या आज रोज माननीय जिला शिक्षा अधिकारी श्री

विद्यार्थीना निवेदन લીધા હાલ આ બાબતે તપાસ ચાલુ છે તો તપાસના તપાસનો રિપોર્ટ કચેરીમાં જમા કરાવવામાં આવશે અને આગામી કાર્યવાહી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ઓફસાઈટ દ્વારા આગળ જે પણ

आपके इकलौते तो आप आप तो आप तो के पास में है। आप अगर तुम कोई कोई चाहते हो तो आपको इन्हें पुरावस्था मिल जाता है। हाल जो सारा ना चीज़ तो अन्य जितना प्रसिद्ध है ना मिलेंदन बेचें मिलेंदन बेचें मारें। इसीलिए ना इसके लिए भगवानी कार्यराय हाल मेरा नाम साक्षिमा वा जायसवाल है साक्षी क्या हुआ अरे उस दिन हुआ ऐसा हुआ जो था कि उसके बीच जो था ना उसके घर पे पग चल गया था उस बारे में तो भाई उसके घर वाले भी शायद मारा था जाता जा। था तो या तो कुछ उल्टा सीधा बोला था इसीलिए उसने ऐसा कदम उठाया वैसे भी उसको लगता था कि उसकी मम्मी लोग पापा उसको प्यार नहीं करते तो ये बात सच थी कि उसकी मम्मी पापा लोग उस पर ध्यान नहीं देते थे उसके भाई उसकी बहन कुछ भी होता था, था ना उसके भाई बहन को बहुत ध्यान देते पर उसको कभी कुछ नहीं देते थे अभी वो कुछ मांग भी लेते थे ना तो उसको चिल्लाने लगते थे और गलती किसी की भी हो हमेशा सुनना उसी को पड़ता था और ये बात मैंने खुद भी नोटिस की है सर कुछ उसका भाई पैसे हार चालीस से पचास हजार वो, वो फीस जमा करने को स्कूल का मिला था ना तो शायद उसके पापा ने एक्स्ट्रा बगाली ली थी चार महीने पहले की दो तीन महीने पहले की तो वही फीस जमा करने के लिए एक्स्ट्रा पका ली थी, थी। वो, उसने वो भी पैसा गेम में उड़ा दिया था सारा उसके भाई ने तो अभी क्या लास्ट टाइम क्या बताया था तुम साक्षी ने आपको? मेरे को लास्ट टाइम मैंने उससे कॉल पे बात की थी उसने मेरे को बोला था कि मेरे घर पे से किसी का फोन आया तो ये बोला कि मुझसे बात कर रही थी ऐसा बोलने पर इसके बाद मेरी मम्मी ने लास्ट टाइम मुझसे बात की थी संडे को शाम के सात आठ छः सात बजे क्या बोला था मेरी मम्मी को मेरी मम्मी ने उससे पूछा क्या हुआ तो उसने कुछ बोला नहीं फिर उसने बाद थोड़ी देर बाद बोला कि आंटी मेरा कोई बी है और मेरी मम्मी को बोला उसने मेरा बी है तो मेरे घर पे ये सब पर चल गया मैं क्या करूँ ऐसा पूछे रही तो मेरी मम्मी से